થરાદમાં ફક્ત 4 વાગ્યાથી 12 વાગ્યા સુધી 8 કલાકમાં 8 ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાયા જવાથી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. જેમાં સૌથી મહત્વનો ગણાતો થરાદને જોડતો ડીસા હાઈવે પર જોરદાર પાણી ભરાવાથી રસ્તો કલાકો માટે બંધ કરવો પડ્યો હતો અને જેને બાદમાં ચાલુ કરાશે. લોકો ચાલુ પાણી પોતાના જીવના જોખમે પાણીમાં ચાલી રહ્યા છે. ડીસા હાઈવે પર મલુપુર પાટિયા પાસે પાટલા ડેપોની એસટી બસ પાણીમાં ખાબકી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારબાદ ગેસ ગોડાઉનની બાજુમાં પણ ડીસા હાઈવે પર જોરદાર પાણી ભરાઈ જવાથી લોકોને રસ્તા પર ચાલવામાં મુશ્કેલીઓ પડી રહી છે, જેમાં સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. સન 2014-15માં પણ વરસાદના કારણે અતિવૃષ્ટિ થઈ હતી ને આ હાઈવે બંધ થયો હતો, જેમાં પાણીના ગરનાળા ન હોવાના કારણે રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. જે અંગેની જાણ 2014-15ની સરકારી તંત્રને રહેવા છતાં પણ તેમની બેદરકારીના કારણે હાલમાં લોકોને મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. Bureau report, Tharad.